હેલો ફ્રેન્ડ, ચાલો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ભરેલા રીંગણા. ભરેલા રીંગણા લેવા માટે આવા રીંગણ લેવા, એને ચાર બાજુ કાપા કરવા. ચણાનો લોટ લીધો, લસણ મરચાં, ધાણા, હળદર, મરચું, મીઠું, ગરમ મસાલો. ચણાના લોટમાં પીસેલા મરચાં, લસણ, ધાણા, લાલ મરચું, હળદર, મીઠું, થોડો ગરમ મસાલો, થોડી ખાંડ, થોડું તેલ રેડી બધો મસાલો ભેગો કરવો. આ રીતે મસાલો કરી રીંગણમાં એક એક આમ ભરવો દબાઈને. આ રીતે બધા રીંગણ ભરી દેવા. આ રીતે આપણા ભરેલા રીંગણ તૈયાર. હવે ભરેલા રીંગણા વઘારવાના. રાઈ નાખવી, થોડું જીરું નાખવું, હિંગ નાખવી, થોડી હળદર નાખવી, તલ નાખવા, થોડી લસણ મરચાંની પેસ્ટ નાખવી, ભરેલા રીંગણા નાખી, રીંગણ નાખી પાણી એડ કરવું. પાણી એડ કરી 2 સીટી વાગે ત્યાં સુધી ચડવા દેવું. તે આપણા ભરેલા રીંગણ તૈયાર.